ઠામે હમણાં નથી ઉટકવા, મોડેકથી ઉટકવા હોય તો મારું મન થાય તો ઉટકું, ન મન થાય તો પડ્યા રે. પીવો હોય તો કયો માને, હું તને જ બનાવવા નવરી.
માં, આ દક્ષા ભાભી ચા નથી બનાવ દેતા, કયું નહીં હું કહું.
એ થોડીક વાર તારા એ હાલે છોકરા રોવે અને રમે અને રડે અને મોટા થઈ જાય ને હું રાખું ઘડીક ઘડીક તો.
ના રે ના, રેતી જ નથી, રોવે જ રોવે, રોવે જ રોવે.
ને કિરણ તારે છે ને
શું કરે તું? શું કરે? આ તો એકલી એકલી બતાવી થાય. મમ્મી ક્યાં તારી? તારી મમ્મી ક્યાં?
ન્યા છે.
હાલ આપણે જઈએ મમ્મીને પૂછીએ. શું કરો તમે? શું હાલે તમારે બેન કિરણ?
હાલે હું રોંઢું થઈ ગયું ને જો ચા પાણી પીવાસ ને એટલે દક્ષા ભાભીને કેવા આવી કે ચા બા મૂકો, કઈ ના ફોન લઈને બેઠો.
ચા તમારે પીવો. હા, 4 વાગી ગયા તો ચા મારે ગયો.
હજી તો ઘડીક વાર થઈ, હજી તો લીધો હાથમાં ફોન. ચા ક્યાં? હું તો ચા પીતી નથી ને તમારે ચા પીવો.
તો ચા પીતા ન હોય તો હું બનાવી ના દેવાનો.
હું ચા પી બનાવવા નથી નવરી. ઘડીક વાર માન ફોન લઈને બેઠા હોય તો ચા બનાવો ને ઓલું કરો ને આ કરો ને. હું નવરી નથી. એક તો પ્રિયલ રહેતી નથી, માન માન રાખે.
પ્રિયલ નું તો બાનું છે તમારે, તો હું કામ ન કરવું હોય પ્રિયલ નું બાનું હાથમાં આવી જાય કે પ્રિયલ નથી રહેતી. હું વિરમભાઈ નથી રાખતા, પ્રિયલ ને માં નથી રાખતા,
કોઈ નથી રાખતું, રહેતી જ નથી, રમતી નથી, મારી પાસે જ રહી છે. તમારે તો ફોન લઈને વાં જાઓ ને વાં જાઓ ને મને ઘડીક વાર જોવા નથી દેતા.
તો ઈ તો અમારું કામ છે વિડીયા બનાવવા ઈ તો
તો ચા એ બનાવી લેવાય,
ચા બા નથી. હું એક તો બે દીક તો આવી હોય, મારે અહીં માને ઘેર તો આરામ કરવો ને, લે ચા તો બનાવી દે.
આરામ થોડો કરવાનો હોય. ચા બના
ફોનમાં તો બહુ કેતા હોય કે કિરણબેન કઈ આવો કઈ આવો, અને અહીં આવીએ તો વળી તમારે તો કઈ કરી નથી દેવું.
હું તો કરી લેવાનું હાથે. મારે એક તો ઓલી રહેતી નથી, છોકરીનું બાનું ન હોય કઈ,
ને ઈ બા માં રાંધે છે, માં રસોઈ માં બનાવે, કોઈ દી તમે બનાવતા જ નથી. પ્રિયલ આવી તે દી ગમે તે કહી દે કે લે મારે તો પ્રિયલ નથી રહેતી.
તો બીજું કઈ કામ ન હોય. હું મારે ઘડીક વાર આરામ ન કરવો, ઘડીક વાર બેહવું નહીં, ઘડીક વાર ફોન ન લેવો.
આરામ આ આજે તો ટાઢી હાઈતમ છે, આજ રાંધવાનું નતું, આજ આખો દી પોરો જ હતો, તો બપોરના ઠામ ઉડે ખબર નથી પડતી કે આપણે ઠામ ઉટકી નાખીએ.
ઠામે હમણાં નથી ઉટકવા, મોડેકથી ઉટકવા હોય તો મારું મન થાય તો ઉટકું, ન મન થાય તો પડ્યા રે, ભલે ને પડ્યા.
તો પછી બોલાવાય નહીં કે કિરણબેન આવો રોકાવા આવો. ફોનમાં તો બહુ હારા હારા થાય વખાણ કરે,
અટાણે ચા પીવાનો હતો, એમાંથી તો બે જણીઓ ક્યાં પૂગી ગયું.
એ તો આવો પીવો હોય તો કયો માને, હું તને જ બનાવવા નવરી.
તો બનાવી તો દેવો પડશે.
માં
માં, આ દક્ષા ભાભી ચા નથી બનાવ દેતા, કયું નહીં હું કહું.
હું તમે રાડો રાડ થયા આ એકતા રહેતી નથી ને મારાથી હલાતું નથી ને તમે રાડો રાડ થયા.
જો નથી રેતી એક તો
શું છે?
જો આ રેતી નથી.
એક કપ દક્ષા ભાભીને ચા બનાવવાનું કીધું, એમાં તે કયું ના મને એમ કહીશ કે પ્રિયલ રહેતી નથી ને ચા બનાવવા પી હોય તો આથે બનાવ લેવાનો. મારે ને વિરમભાઈ બેયને પીવો તો એમ જ કહીશ.
ના ના ના,
તારે પણ દક્ષા નહીં કરવા, ન કરવું જોઈએ. તારે ચા બનાવી દેવાય, ચાનું કીધું હોય તો.
આ એક તો રહેતી નથી.
આવું એક ચા જેવી વસ્તુમાં આવા ઝઘડા ન કરાય.
એક તો ફોનમાં તો એમ કોઈ કીધા રાખે કે એટલે દક્ષા ભાભી એમ કીધા રાખે કે કિરણબેન આવો આવો ને આવીએ તો એક ચા એક કપ બનાવી નથી દેતા, રાંધો તો તમે.
હા, રાંધી મેં લીધું, હવે મારે હંજવારી પોતા કરી લીધા, તો પછી હવે તારે ચા બનાવી દેવાય ને.
આ રહેતી નથી, કેમ બનાવો ચા?
એ થોડીક વાર તારા એ હાલે, છોકરા રોવે અને રમે અને રડે અને મોટા થઈ જાય ને હું રાખું ઘડીક ઘડીક તો.
ના રે ના, રહેતી જ નથી, રોવે જ રોવે, રોવે જ રોવે.
ને કિરણ, તારે છે ને ચા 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 જેવી બાબતમાં મને કહેવાય કે મમ્મી ચા બનાવો ને થોડોક અમારા ને વિરમભાઈ ને પીવો.
તમારે જેમ કરવું એમ કરો, હું તો ચા બનાવવાની નથી. સુઈ જાય તો એ કામ થાય કરવાનું.
બગાડી લીધા, બગાડી લીધા.
બગાડી લીધા.
આજે તારા મમ્મીને લીધા, આજ તારા મમ્મીને બગાવવામાં લીધા.
એ બધાને બગાડી લીધા. આ છે ને બે દીકરીઓ છે, આ કઈ થોડા ઝઘડા કરે, આ તો ખાલી મસ્તી કરી.
છે ને
અમે બેનપણીઓ છીએ,
એટલે છે ને
બેનપણીઓ છીએ.
જો બધા પેલી તારીખ એપ્રિલ ફૂલ કરતા હોય ને કઈ બગાવતા હોય ને, અમે છે ને આજે 30 તારીખ છે, 30 એપ્રિલ છેલ્લો દિવસ છે મહિનાનો, તો અમને આજે એમ થયું કે અમે તમને બધાને બગાવીએ કે અમારા નણંદ ભોજાઈ વચ્ચે ઝઘડો થયો ચા જેવી બાબતમાં. ને મમ્મી પછી આવ્યા, મમ્મીને એમ કે અબાઈ થયો, મમ્મી આવ્યા પ્રિયલ ને લઈ.
હા પ્રિયલ, ખોટા ખોટા કરીશ ને.
શિવુને બહુ મજા આવી ગઈ.
પ્રિયલ ને સીનમાં આવું,
થોડીક વાર તો એને એમ થયું કે આ શું કરે.
પ્રિયલ ને સીનમાં આવું તું કા તારે આવું તું?
તો હવે તો ચા બનાવો તો મને ચા વગરનો રાખ્યો અટાણે.
હા, ચા
હવે ભાભી ચા બની જાય. હવે હું બનાવું, તમારે નથી બનાવો, તમારે નથી બનાવો, હું બનાવું.
ચા ચા કહીએ ને ચા ઉપર તો આખું પૂમ થઈ ગયું, પૂમ.
અરે જો બધા એને એમ હતું ને કે ભાભી બોલતા નત ને આજ ભાભીને જ વધારે બોલાવ્યા વિડીયોમાં. આજ ભાભીનો અવાજ તમને સાંભળવા મળી ગયો ને ઘડીક મસ્તી થઈ ગઈ. આજ ટાઢી હાઈતમ છે ને એના મેં ગરમ હાઈતમ કરી નાખી. ની મમ્મી
હા,
શિવું શું થયું તું, શું થયું તું કેતો? હું જાણી હતી શિવું ઘડીક વાર તો શું થયું.
હે શિવ.
બે હું
તો અમાર ઝઘડો તો થઈ ગયો. ભાભી કેવીક મજા આવી ઝઘડા કરવાની?
મજા આવી.
ભાભી પહેલી વાર એટલી આ વિડીયોમાં તો બોલ્યા હશે ને ભાભીને થોડીક છે ને પ્રેક્ટિસ કરાવી દઉં, કેમ કે વેલા મોડી એની ચેનલ ખુલવાની છે. આમાં આપણે મોરે કોમેન્ટ હતી કે કિરણબેન તમારા ભાઈને એમ કહો કે એક ચેનલ ખોલે ને તો અમને પ્રિયલ પણ કાયમી જોવા મળે.
એટલે ઘરમાં નાનું બાળક હોય ને એટલે બહુ મજા આવે આપણે વિડીયો જોવાની.
એટલે ખાસ તો તે દક્ષાને બોલાવવા હાટું થઈને જ આ બધું ગોતવું હતું. હું
પ્લાન દક્ષા ભાભીને હું આ બોલાવું, નકર દક્ષા ભાભી કે વિડીયો બોલતા જ નથી, કે આવી રીતના હવે કઈ કરું.
પણ થઈ ગયું ખરેખર કિરણ રિયલ જેવું, કારણ કે દક્ષાને કઈ ખબર નથી ને તું હું અચાનક શિવન રમાડતા રમાડતા આવ્યો અને જે ચા માંથી બધું બની ગયું, ખબર ન પડી કઈ.
મેં કીધું આજ તો કઈક નવું કરવું છે.
હું તો કહું સાચે ને બાજી પડે ને બે.
નોકી નો કેવાય આમાં હાય છે ને, આ તો હારું સોટા સોટી ન આવી ગયું.
જો પ્રિયલ બે બાજી હોત તો.
હું પંખીડા જાય એમ કે. હવે આપણે કઈ બાજુ જાવું? બાબા શું કરવા જાવ? હા, પણ શું કરવા જાવ બાબા? ભાઈ પાસે, ભાઈ પાસે શું કરવા જાવ? આઈસ્ક્રીમ એમ બોલો, ક્રીમ બોલ, આઈસ્ક્રીમ છે ને. અમારે હવે આઈસ્ક્રીમ લેવા જવાનું થાય છે, તો આઈસ્ક્રીમ લેવા જાવું ને. હાલ નીચે ઉતરી જા હવે, બસ ચંપલ હરખા પહેર લે. ને ભાભી આઈસ્ક્રીમ લેવા જાવું, તમારે ટાઢું થાવું જોઈએ ને હવે.
તો ગરમ થઈ ગયા તા, થોડાક ટાઢા થઈ જાય ને.
ટાઢા થઈ જાય તો ટાઢું થવામાં કેટલીક આઈસ્ક્રીમ જોહે?
હા, આપડે તો થોડી ઘણી હાલે.
બહુ કયો ને, બહુ એમ કેવાનું. પ્રિયલ તારે ખાવી દીકુ? તારે આઈસ્ક્રીમ? હા, જવાબ તો દીધો. ખાવી આઈસ્ક્રીમ ખાવી?
હવે એને થોડોક ટાઈમ છે, પછી બધું ખાવું છે.
હે હા, પ્રિયલ ને હમણાં જો આ 6 તારીખે 5 મહિના પૂરા થઈને છઠ્ઠો બેહી જાહે, પછી એને છે ને બધું ખાવાનું થાહે ધીમે ધીમે. 5મો મહિનો હાલતો હતો જ્યાં ચૈતર મહિનાના નોરતા, તે તમે એને અભડાવી તો દીધી ને
હા, શીરો ખવડાવ્યો તો.
માતાજીને શીરાનો પ્રસાદ ધરી ને પ્રિયલને ચખાડી દીધો.
હા.
બાકી હવે 6 મહિના પૂરા થઈ જાય ને પ્રિયલને, એટલે પછી થોડું થોડું ખવડાવવાનું ચાલુ કરી દેવું. બરાબર ને પ્રિયલ?
હા, એ આમ જો, અહીં જો, આમ જો,
બરાબર ને દીકુ? આમ તો જો, ઓય જોતી નથી હું.
હેઠું જ જોવાય, આ જ જોવે તમારો. આમ જો દીકુ.
હા હા, હું કે ઈ જોઈએ તારે, લઈ લે ને, જોતું હોય તો લઈ લે.
ચા થઈ ગયો એને વાવા ગમે શિવની જેમ કા વાવા ગમે ને તને.
ક્રીમ લઈ આવી શિવાની? કેટલી લઈ આવી? ઉપડે? હા, એ તો લઈ આવી. ઉપડે તારાથી ઉપાડજો યાર. એ ઉપાડ લીધો. કેને કેને દેહે શિવાની આઈસ્ક્રીમ? બધાયને, બધાયને. બીજું શું લીધું? હે, બીજું શું લીધું? શું લીધું?
હા, બિસ્કિટ લીધું. પછી આ તને ભાવે? સોયા સ્ટિક ભાવે? હે, ભાવે? હા, આઈસ્ક્રીમ લઈને આવી ગયા. બાકી મંદિરની અગરબત્તી લેવાની હતી તે ઈ લીધી ને આપણે ઓલો પાણીની લાઈનમાં ટીનો કટકો લેવાનો હતો એ લીધો. તો થોડુંક એવું કામ પતાવીને આવતા રહ્યા. હવે જો બધા આઈસ્ક્રીમ ખાઈ, સીવાની ચાલુ કરી દીધું ખોલવાનું. જો આવડે એમ તો ખોલતા. પ્રિયલ હજી હોતી નથી? પ્રિયલ
રિયલ આઈસ્ક્રીમની વાત જોતી હતી.
હે વાટ જોતી.
આઈસ્ક્રીમ આવે તો ખાઈને પછી સુઈએ કા?
હા, હાલો મમ્મી, આઈસ્ક્રીમ ખાઈ નાખશું ને.
ખાવી ને આઈસ્ક્રીમ તારે? રિયલ ને આઈસ્ક્રીમ ખાવી.
હા, આઈસ્ક્રીમ ખાઈ નાખશે.
તો જીતભાઈ ધૂપ દીવા કરી લઈ ને પછી આપણે
તો શિવું કે ખોલીએ કા?
એની તો ચાલુ કરી દીધું ખોલવાનું.
ઉતામળી થઈ કે ઝટ આપો નહીં શિવ?
હા, કેવીક છે, કેવીક છે?
હા, કેવી છે શિવ? સુપર હો. રિયલ તો મને કોઈ દેતાય ના. કેવી ભાવી તને? કેવી ભાવી આઈસ્ક્રીમ?
ઠંડુ ઠંડુ મોટું છે,
હે,
પેલી વાર ચાખે ને એટલે જરીક ચાખી લઉં, પછી ભાવે તો ખાઉં. કા મોઢું જ કરે.
ઠંડુ ઠંડુ એટલે.
હવે મજા આવી જો, હવે મજા આવી.
મારું દીકરું એકલું એકલું ખાય? હે, મારું દીકરું એકલું એકલું ખાય, કોઈ નથી દેતું. હે, હાલે હું દઉં. એ આવું બધાને વાટકામાંથી એક એક બટકો તો બને ને કા?
ઓહો હો.
એક એક બટકો બધાને વાટકામાં બને ને કા? બરાબર ને? યસ, બોલો. લાઈક કરવાનું કહી દે, લાઈક કરી દો. Good night.